નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. ચૈત્રી નવરાત્રિના 9 દિવસોમાં મા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપની પૂજા આરાધનાનું ખૂબ જ મહત્વ છે. નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપના કરવામાં આવે છે અને સાથે સાથે નવરાત્રિના આઠમ અને નોમના દિવસોએ કન્યાપૂજન અને હવન, આ બે કાર્યોનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અહીંયા તમને જણાવી દઈએ કે આઠમા દિવસે મહાગૌરી માતાજીની પૂજા કરવામાં આવે છે અને નવમા દિવસે સિદ્ધિદાત્રીની પૂજા આરાધનાની સાથે નવરાત્રિનું સમાપન કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આઠમ અને નોમની તિથિનું શુભ મુહૂર્ત કયું છે, કન્યાપૂજનનું શુભ મુહૂર્ત કયું છે અને પૂજા વિધિ કેવી રીતે કરશું. દ્રક પંચાંગને અનુસાર ચૈત્રી નવરાત્રિની આઠમની તિથિનો પ્રારંભ 15મી એપ્રિલના દિવસે બપોરે 12:11 પર શરૂ થાય છે અને તેનું સમાપન 16 એપ્રિલ બપોરે 1:23 પર પૂરું થશે. આ માટે ઉદયા તિથિને અનુસાર 16 એપ્રિલના દિવસે મહાઆઠમ ઉજવવામાં આવશે અને આ દિવસે કન્યાપૂજનનું શુભ કાર્ય થઈ શકે છે. નોમની તિથિની વાત કરીએ તો પંચાંગ અનુસાર ચૈત્રી નવરાત્રિની મહાનવમી 16 એપ્રિલના દિવસે બપોરે 1:23 પર શરૂ થશે અને 17 એપ્રિલના દિવસે બપોરે 3:24 પર પૂરી થશે. આ માટે ઉદયા તિથિને અનુસાર જોઈએ તો 17 એપ્રિલના દિવસે મહાનવમી ઉજવવામાં આવશે. આ નવરાત્રિનો છેલ્લો દિવસ હોય છે. આ દિવસને રામનવમી પણ કહે છે. હવે જોઈએ કન્યાપૂજનના શુભ મુહૂર્તની વાત. આઠમના દિવસે સવારે 11:55થી બપોરે 12:47 સુધી અભિજીત મુહૂર્તમાં કન્યાપૂજન કરી શકાય છે. એવી જ રીતે મહાનવમીના દિવસે કન્યાપૂજનનું શુભ મુહૂર્ત છે સવારે 6:27થી લઈને સવારે 7:51 સુધી કન્યાપૂજનનું શુભ મુહૂર્ત છે. આ સમયે તમે કન્યાપૂજન કરી શકો છો. કન્યાપૂજન કેવી રીતે કરવું તે જોઈએ તો કન્યાપૂજન માટે એક દિવસ પહેલાં બધી કન્યાઓ એટલે કે બાલિકાઓને આમંત્રણ આપશો. જ્યારે કન્યાઓ અને બટુક એટલે કે નાના છોકરાઓ ઘરે આવી જાય તો એનું પાણી વડે પગ ધોઈ અને તેનું ચરણામૃત કરશો તથા તેના ચરણનો સ્પર્શ કરશો. હવે તેને સ્વચ્છ આસન પર બેસાડશો. પછી કન્યાઓ અને નાના બટુકને હાથ ઉપર દોરો બાંધશો અને તેને તિલક કરશો. તેના પછી તેમને ભોજન પીરસશો. કન્યાઓના પૂજન માટે હલવો અને પૂરી તૈયાર કરીને તેમને પ્રસાદ માટે આપી શકો છો. આ બાળકોને પ્યારથી ભોજન જમાડશો અને તેમને કંઈક ઉપહાર પણ આપશો. એમના ચરણનો સ્પર્શ કરી તેમને મોકલી શકો છો. આ રીતે તમે તમારા ઘરે આઠમ અને નોમના દિવસે આ સમયે કન્યાપૂજન કરી શકો છો અને આ મુજબ પૂજા વિધિથી તમે પવિત્ર થશો.